પારડી અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનું ધો.12નું 90% અને ધો.10નું 97% પરિણામ સાથે વિદ્યાર્થીઓએ ગૌરવ વધાર્યું. સારા પરિણામ બદલ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આનંદ. માર્ચ 2024માં લેવાયેલ એસએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનું 90% જેટલું પરિણામ પ્રાપ્ત કરતા ગૌરવ વધાર્યું હતું, જેમાં પ્રથમ ક્રમે પ્રકૃતિ ટંડેલ 98.42 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરેલ છે, જેઓ ડીસીયુ હાઈસ્કૂલમાં દ્વિતીય ક્રમે રહ્યા હતા. ટ્યુશન ક્લાસીસમાં દ્વિતીય ક્રમે હેતવી પટેલ 94.03 પર્સન્ટાઇલ સાથે ડીસીયુ હાઈસ્કૂલમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યા છે તથા તૃતીય ક્રમે નીતિ પટેલ 92.42 પર્સન્ટાઇલ મેળવ્યા હતા. આ રીતે સમગ્ર અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનું ધોરણ 12નું 90% રિઝલ્ટ પ્રાપ્ત થયું હતું. આ ઉપરાંત માર્ચ 2024માં લેવાયેલા એસએસસી બોર્ડ ધોરણ 10ની પરીક્ષામાં ક્લાસીસનું પરિણામ 97% પરિણામ પ્રાપ્ત કર્યા હતા. A1 ગ્રેડમાં ચાર વિદ્યાર્થીઓ, A2 ગ્રેડમાં 17 વિદ્યાર્થીઓ, જેમાં પ્રથમ ક્રમે ફેની જે પટેલ 98.74 પર્સન્ટાઇલ, પ્રિયા કે પટેલ 97.95 પર્સન્ટાઇલ, ફેની કે પટેલ 97.85 પર્સન્ટાઇલ, પૂજા બિંદ્રા 97.27 પર્સન્ટાઇલ, વિદિત પટેલ 96.10 પર્સન્ટાઇલ મેળવ્યા હતા. આ ઉપરાંત જીબી સ્મારક હાઈસ્કૂલ ઉમરસાડીમાં પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીનીઓ લીઝા પટેલ 95.53%, માનસી હળપતિ 93.11% પ્રાપ્ત કરી ટ્યુશન ક્લાસીસનું તથા શાળાનું ગૌરવ વધાર્યું હતું. તેમજ આરજીડી સ્વનિર્ભર સ્કૂલમાં વિધિ પટેલ 94.92% સાથે પ્રથમ રેન્ક મેળવી અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનું ગૌરવ વધાર્યું હતું. આ માટે અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ પરિવાર હર્ષની લાગણી અનુભવી વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા. સારા પરિણામ બદલ વિદ્યાર્થીઓને વાલીઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.
મારું નામ ટંડેલ પ્રકૃતિ મનોજભાઈ છે અને હું ટ્વેલ્થમાં ડીસીયુ શાળામાં સેકન્ડ નંબર પર આવી છું અને અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ પર ફર્સ્ટ આવી છું. આ ટ્યુશન ક્લાસીસ પર જેવી રીતે એક્ઝામ નજદીક આવે છે, એમાં વારંવાર રેગ્યુલર ટેસ્ટ લેવામાં આવે છે. જેવી રીતે એક્ઝામનું પેપર હોય તેવી રીતે આપણી 3-3 કલાકની ટેસ્ટ ગોઠવવામાં આવે છે. રાઉન્ડ 5 સુધી ટેસ્ટ ગોઠવવામાં આવી હતી. આમાં બધા સર ટીચર લોકોનો ઘણો ફાળો છે, જેમ કે હર્ષદ sir, Manoj sir, Anish sir, Amol sir. પછી ઇંગ્લિશમાં લોકોનો ને ઘણો ફાળો હતો એમ કે અહીં ટ્યુશન પર જેટલો આપણે સ્કોર કરવાની ઈચ્છા કરીએ છીએ એના કરતાં વધુ આપણને મળે છે, તો આપણે અહીં ટ્યુશન પર આવવું જોઈએ. એમાં રેગ્યુલર ટેસ્ટ બી થતી છે અને વધુ સમજણ પડતી છે અને કોન્સેપ્ટ પણ ક્લિયર થતા છે, તેથી અહીંયા આવવું જોઈએ.
મારું નામ ફેની જયેશભાઈ પટેલ છે. મારા દસમામાં 98.74 પર્સન્ટાઇલ આવ્યા છે. તે પર્સન્ટાઇલ આવવામાં મારા ટ્યુશનના, અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનો પણ ઘણો સાથ છે. ટ્યુશનમાં અમને ટેન્થનું લઈને.
અભ્યાસ કરવામાં આવતો હતો. દરરોજનાનું થોડું થોડું ચેપ્ટર એમ ભણાવતા હતા અને તેનું ઘરે જઈને હું રિવિઝન કરતી હતી અને ટ્યુશનમાં અમારો ટેસ્ટને એવું પણ લેતા હતા, તેથી અમારું એક્ઝામની બીક નીકળી ગઈ હતી. અમારા શિક્ષકો અમને ભણાવતા, તેથી અમારી સમજ વધી અને અમારા આટલા ટકા આવ્યા. કે તમે ટ્યુશન લેવાના હોય તો અશ્વમેઘ ટ્યુશનમાં આવજો. સારું પરિણામ મળ્યું, મારા ટકા વધ્યા.
મારું નામ લીઝા બિપિનભાઈ પટેલ છે અને મારા 95.53 પર્સન્ટાઇલ સાથે જેવીબી સ્મારક હાઈસ્કૂલમાં પ્રથમ ક્રમ આવ્યો છે અને આ રિઝલ્ટમાં મારા ટ્યુશન ક્લાસીસનો અને સ્કૂલનો ઘણો મોટો ફાળો છે. આ ટ્યુશન ક્લાસીસ પર હું જ્યારે દસમામાં આવી ત્યારે મને ઘણું માર્ગદર્શન મળ્યું અને તે પછી મારા ગ્રેડ પણ ઘણા બધા વધ્યા. આ ટ્યુશન ક્લાસીસ પર રેગ્યુલર ટેસ્ટ લેવાય છે અને ઘણું બધું માર્ગદર્શન અપાય છે. ભણવાની સાથે સાથે બહારનું પણ ઘણું બધું માર્ગદર્શન અપાય છે અને લેક્ચર પણ રેગ્યુલર લેવાય છે. હું બધાને કહું છું કે જેઓ દસમામાં અથવા અન્ય 11-12માં પણ જો એડમિશન લેવા માંગતા હોય તો તેઓએ અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસમાં જરૂર આવવું જોઈએ, કારણ કે તેનાથી તેમનો ગ્રેડ વધશે જ.
મારું નામ વિધિ ધર્મેશ પટેલ છે અને મારા ટેન્થમાં પર્સન્ટાઇલ 94.92 આવેલા છે. આટલા પર્સન્ટાઇલ આવવામાં મારી શાળાનું અને મારા ટ્યુશન ક્લાસનું બંનેનો બહુ ખૂબ મોટો ફાળો છે. મેં અશ્વમેઘ ટ્યુશન ક્લાસમાં એડમિશન લીધું હતું ને મારા ગ્રેડ્સ વધ્યા હતા. ટ્યુશન ક્લાસમાં સારું કરાવે છે. હર્ષદ સર, મનોજ સર અમને સારું માર્ગદર્શન આપે છે. અમે ખૂબ વધારે ઇમ્પ્રૂવ કર્યું છે. રેગ્યુલર ટેસ્ટ ચાલે છે. અઠવાડિયામાં બે ટાઈમ અમારી ટેસ્ટ આવે છે. અમે એમાં અમારી મહેનત ચાલુ જ રહી છે, એટલે અમારું એ ટેસ્ટના કારણે અમારું પરિણામ સારું વધ્યું છે. ખાસ કરીને અભ્યાસ ટાઈમે મહેનત અમારી ખૂબ વધી ગઈ. એ લોકો અમને જે કહે છે તે અમે સારી રીતે ઘરે જઈને પ્રિપેર કરીએ, રિવિઝન કરીએ, ટેસ્ટનું બધું ચાલુ રહે અમારું, એટલે એ માટે અમારું રિઝલ્ટ સારું આવ્યું છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો તેમજ સમસ્ત પારડી નગરજનો, આપ સર્વને જણાવતા આનંદ થાય છે કે માર્ચ 2024નું ધોરણ 10 અને 12નું પરિણામ આવી ગયું છે, જેમાં અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર પરિણામ મેળવ્યું છે અને અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનું નામ રોશન કર્યું છે, જેનું પરિણામ આ મુજબ છે. ધોરણ 10માં કુલ ચાર વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં છે અને બીજા 17 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં ડીસીઓ શાળાના પ્રથમ ક્રમે ફેની જે, જેમને 98.74 A1 grade, દ્વિતીય ક્રમે પ્રિયા કે પટેલ, જેમણે 97.95 પર્સન્ટાઇલ સાથે A1 grade. તૃતીય ક્રમે ફ્રેની કે પટેલ, તેમને 97.85 પર્સન્ટાઇલ સાથે A1 grade અને ચતુર્થ ક્રમે બિંદ્રા પૂજા કે, તેમને 97.27 પર્સન્ટાઇલ સાથે ચતુર્થ ક્રમ પ્રાપ્ત કરેલો છે. આ ઉપરાંત અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસની અંદર ધોરણ 10ની અંદર જીવીબી સ્મારક સ્કૂલના પ્રથમ ત્રણ નંબર પણ આવેલા છે, જેમાં પ્રથમ ક્રમે લીઝા બી, 95.53, A2 grade. દ્વિતીય ક્રમે હળપતિ માનસી એ, જેમણે 93% પર્સન્ટાઇલ મેળવી A2 grade પ્રાપ્ત કર્યો છે અને તૃતીય ક્રમે હળપતિ તન્વી એ 79.51 પર્સન્ટાઇલ મેળવી B1 grade પ્રાપ્ત કર્યો છે. આ ઉપરાંત આરજેડી સ્વનિર્ભર શાળામાં પ્રથમ ક્રમ મેળવેલો છે તેવા પટેલ વિધિ ડી, જેમણે 94.9 પર્સન્ટાઇલ મેળવી A2 grade પ્રાપ્ત કર્યો છે. ધોરણ 10નું 97% પરિણામ અને ધોરણ 12નું 90% પરિણામ અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસે મેળવેલું છે. અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ પરિવાર તરફથી આ સર્વ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આ સફળતા પ્રાપ્ત કરવા માટે ટ્યુશન ક્લાસીસના શિક્ષક મિત્રો તેમજ તે વિદ્યાર્થીઓની શાળાના શિક્ષક મિત્રો, તેમના વાલીઓ અને તેમનો વિદ્યાર્થીનો ખુદનો ફાળો ખૂબ જ અગત્યનો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.